નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે જે દાહોદનો આચાર્ય છે, જ્યાં મિત્રો વાત કરીએ તો તેને ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તો આને ભારેમાં ભારે સજા દેવામાં આવે તેવી મિત્રો વાત કરીએ તો દાહોદના લોકો માંગણી કરી રહ્યા છે. તમે વિડીયો તો જોયો હશે, કારણ કે મિત્રો તમને બધા લોકોને ખબર છે કે જે નરાધમી આચાર્ય છે, સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તેને ફાંસીની સજા દેવામાં આવે એવો મિત્રો વાત કરીએ તો લોકો માંગ કરી રહ્યા છે. કારણ કે મિત્રો જેને જે 6 વર્ષની બાળકી ઉપર મિત્રો વગર દયાએ જે કાંડ કર્યું હતું, સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો આપણે આવનારા ટાઈમમાં જોવાનો પણ રહેશે કે તેને મિત્રો કેટલી સજા મળે છે. સાથે મિત્રો વાત કરીએ તો ખાલી દાહોદના લોકો નહીં, પરંતુ મિત્રો વાત કરીએ તો આખા ભારતના લોકો મેદાનમાં ઉતરી જશે તો મિત્રો વાત કરીએ તો આપણે મિત્રો એમ કીધું કંઈક કામયાબી મેળવી શકશું. કારણ કે મિત્રો ક્યારે આપણે આના ઉપર મિત્રો ધ્યાન નહીં દઈએ તો આચાર્ય ક્યારે છૂટીને બહાર આવી જશે આપણને પણ ખબર નહીં રહે. કારણ કે મિત્રો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે અત્યારે ભાઈ બધા લોકો એક થયા નથી, પરંતુ મિત્રો ખાલી દાહોદના લોકો એક થયા છે. જો મિત્રો વાત કરીએ તો આખા ભારતના લોકો એક થશે તો મિત્રો સૌથી પહેલાં આને વધારેમાં વધારે સજા મળશે. કારણ કે મિત્રો આચાર્ય છે ભાજપના પ્રમુખ છે એવી પણ જાણકારીઓ મળી રહી હતી. પરંતુ મિત્રો તેને જે મિત્રો વાત કરીએ તો કારમાં બેસાડીને છોકરીને લઈ ગયો હતો ઉપાડીને, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તેની સાથે બળાત્કાર કરવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો હતો, પરંતુ મિત્રો બળાત્કાર સક્સેસ ન જતા તેને મિત્રો વાત કરીએ તો ગળું દબાવીને હત્યા કરી નાખી. ત્યારબાદ મિત્રો તે છોકરીને મિત્રો સ્કૂલમાં નાખી ગયો હતો. હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે તેને ગિરફ્તાર કરી લેવામાં પણ આવ્યો છે. પરંતુ મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં એટલો બધો માહોલ ગરમ છે કે તેના વિશે વાત જ ના કરો. હાલના ટાઈમમાં મિત્રો ઘણા બધા લોકો ગાળો પણ દઈ રહ્યા છે આચાર્યને, કારણ કે મિત્રો આચાર્ય કાંડ જેવા કર્યા હતા. તો મિત્રો તમને શું લાગે છે, આચાર્ય જે કર્યું છે એ મિત્રો બિલકુલ ખોટું કર્યું છે, તેને કેટલા વર્ષની સજા દેવામાં આવે? કમેન્ટ કરવાનું ખાસ બોલવાનું. ત્યાં આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં બધા લોકોને જય હિન્દ, જય ભારત.